પીપી સવાણી યુનિવર્સિટી ખાતે દક્ષિણ ગુજરાતનો સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. પીપી સવાણી યુનિવર્સિટી ખાતે દક્ષિણ ગુજરાતનો સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો ત્યારે સુરતમાં એક ગૌરવપૂર્ણ અને દેશભક્તિપૂર્ણ ક્ષણ જોવા મળી, જેણે સમગ્ર પ્રદેશમાં એક ઐતિહાસિક સીમાચિહ્નરૂપ બનાવ્યું. આ ભવ્ય સમારોહમાં ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે તાળીઓના ગડગડાટ અને દેશભક્તિના ઉત્સાહ વચ્ચે ભવ્ય તિરંગો ફરકાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પીપી સવાણી યુનિવર્સિટીના પ્રમુખ શ્રી વલ્લભભાઈ સવાણી અને પીપી સવાણી યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પરાગ સંઘાની દ્વારા તમામ મહાનુભાવોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમણે દક્ષિણ ગુજરાતમાં ઇતિહાસમાં કાયમ માટે અંકિત રહેશે તેવા આ મહત્વપૂર્ણ પ્રસંગનું આયોજન કરવા બદલ ગર્વ વ્યક્ત કર્યો હતો. ઉદ્ઘાટન સત્રમાં ડોક્ટર પરાગ સંઘાણી દ્વારા પ્રેરણાદાયક ભાષણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી એમ એસ બિટ્ટા, જેઓ જિંદા શહીદ તરીકે જાણીતા છે, તેનું શક્તિશાળી અને ભાવાત્મક રીતે ઉત્તેજક ભાષણ હતું, જેમણે દેશભક્તિ, બલિદાન અને રાષ્ટ્રીય એકતાના સંદેશથી શ્રોતાઓને પ્રેરણા આપી હતી. આ સમારંભનું મુખ્ય આકર્ષણ દક્ષિણ ગુજરાતના સૌથી ઊંચો તિરંગો શ્રી હર્ષ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યું હતું, જે રાષ્ટ્રીય ગૌરવ, એકતા અને પ્રગતિનું પ્રતીક છે. ધ્વજ આકાશમાં ઊંચો થતા સમગ્ર કેમ્પસ દેશભક્તિના નારાઓ અને વંદે માતરમના ભાવનાત્મક નારાથી ગુંજી ઉઠ્યું, જેનાથી વાતાવરણ ભાવના અને ગૌરવથી ભરેલું બન્યું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં ગુજરાત સરકારના માનનીય રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલે શ્રી ઈશ્વરભાઈ સિંહ પટેલ, માનનીય સંસદ સભ્ય બારડોલી શ્રી પ્રભુભાઈ વસાવા, ગુજરાત વિધાનસભા માંગરોળ, સુરતના માનનીય મંત્રી શ્રી ગણપતભાઈ વસાવા, ગુજરાત વિધાનસભા ભરૂચના માનનીય સભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી અને સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. સભાને સંબોધતા શ્રી હર્ષ સંઘવીએ ખૂબ જ પ્રેરક ભાષણ આપ્યું હતું, જેમાં યુવાનોને રાષ્ટ્રીય મૂલ્યોને જાળવી રાખવા, સમાજમાં જવાબદારીપૂર્વક યોગદાન આપવા અને મજબૂત અને પ્રગતિશીલ ભારત બનાવવા માટે કામ કરવા પ્રોત્સાહિત કર્યા. ઐતિહાસિક ધ્વજવંદન સમારોહ દેશભક્તિની ભાવના સાથે પૂર્ણ થયો, જેણે વિદ્યાર્થીઓ, ફેકલ્ટી સભ્યો અને તમામ ઉપસ્થિતો પર અમિટ છાપ છોડી અને રાષ્ટ્ર નિર્માણ અને સામાજિક જવાબદારી પ્રત્યે પીપી સવાણી યુનિવર્સિટીના પ્રતિબદ્ધતાને મજબૂત બનાવી.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની અંદર મહુવેજ મુકામે પીપી સવાણી યુનિવર્સિટીની અંદર આપણને બધાને ગૌરવ થાય કે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે. એના એક દિવસ પહેલાં જ, એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટો રાષ્ટ્રધ્વજ અહીંયા ફરકાવવામાં આવેલ છે અને રાજ્યના નવયુવા, ઉર્જાવાન અને સમગ્ર ગુજરાતનું ગૌરવ એવા ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે આ ધ્વજ ફરકાવવામાં આવેલ છે. આ ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પરંતુ વર્ષોની ગુલામીમાં જે લોકોએ આઝાદી અપાવવા માટે અનેક બલિદાનો આપ્યા છે, પોતાનું સમગ્ર જીવન જેણે દેશને સમર્પિત કર્યું છે, એ બધાનો પ્રતીક એ આપણો રાષ્ટ્રધ્વજ છે. આપણો રાષ્ટ્રધ્વજ વિવિધતામાં એકતાનો પ્રતીક છે, ત્યારે એનું માન સન્માન જળવાય એ આપણા સૌના માટે ખૂબ મહત્ત્વની બાબત છે. અને હું પીપી સવાણી યુનિવર્સિટીના તમામ ઓનર્સ અને એમનું સંચાલક મંડળને આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે દેશભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ એમણે આજે ગુજરાતમાં પૂરું પાડ્યું છે. એ બદલ તમામ ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અ, સ- મારું નામ સ્નેહ સવાની છે, પીપી સવાણી યુનિવર્સિટીનો ડાયરેક્ટર છું. અ, આજનો આ પ્રોગ્રામ અમારી માટે બહુ ખુશીની અ, મોકો છે કે આપણે દક્ષિણ ગુજરાતનો ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો છે અ, હર્ષ સંઘવી ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના હાથે. અ, આ એક મોમેન્ટ સભ્યતા અને પ્રાઇડની વાત છે કે દરેક છોકરાને એ જ્યારે રાષ્ટ્ર જોયે, આપણો ધ્વજ જોયે, ત્યારે અંદરથી એને એવું થવું જોઈએ કે મારે મારા દેશ માટે કાંઈ કરવું છે. એ જ મકસદથી આપણે આ વિઝન આખું કર્યું અને એક્ઝિક્યુશનમાં એ જ થોટ પ્રોસેસથી આપણે આને એક્ઝિક્યુટ કરવામાં લાવ્યા છીએ. છોકરાઓની અંદર વેલ્યુ અને કલ્ચર સાથે સાથે બિલ્ડ થાય અને સાથે સાથે ખાલી એજ્યુકેશન આપવાનું કામ અમારું નથી, અમારું કામ માણસ બનાવવાનું છે અને એ માણસ ત્યારે બને જ્યારે દેશ લગતી કોઈ માણસને પ્યાર હોય. તો એ ઉગાવવા માટે અમે આ રાષ્ટ્રધ્વજનું અત્યારે કામ કર્યું છે અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટરને ખૂબ ખૂબ આભાર આપું છું. એના હાથે અમે આ રાષ્ટ્રધ્વજનું ઉદ્ઘાટન થયું છે. હવે એવી અમારી અપેક્ષા છે કે સો વર્ષથી ઉપર આ ધ્વજ કેમ્પસની અંદર લહેરાતો જાય.
उनके परिवार को, बापूजी को, वाइस चांसलर, सब स्टाफ को मैं बहुत बहुत मुबारकबाद देता हूँ, स्टूडेंट को, कि हिंदुस्तान के अंदर, खास तौर पे गुजरात के अंदर, सूरत के अंदर, वो भी यूनिवर्सिटी के अंदर, जहां पूरी दुनिया के स्टूडेंट आते हैं, हिंदुस्तान के तो आते हैं, पूरी दुनिया के स्टूडेंट आते हैं, उनको तिरंगे झंडे की अहमियत पता चले कि ये तिरंगा झंडा कागज का टुकड़ा, कपड़े का टुकड़ा नहीं, यह शहीद आजम भगत सिंह, राजगुरु सुखदेव, मंगल पांडे, अशफाक उल्ला खां, जलियांवाला बाग के हिंदू, मुसलमान, सिख, ईसाइयों के खून से सजा हुआ तिरंगा झंडा आज यूनिवर्सिटी में ये लगा दिया गया है। मान सम्मान के साथ, जिसमें डिप्टी सीएम सिंघवी जी ने उसको शुरुआत की है, हर बच्चा जो भी दुनिया से आएगा वो सबसे पहले इस राष्ट्र के गौरव, राष्ट्र के तिरंगे झंडे को सैल्यूट करेगा और उसको हिंदुस्तान की आज़ादी के इतिहास का साथ साथ पता चलेगा। तो मैं पूरा बापूजी को, पूरी यूनिवर्सिटी को, पीपी सवानी ग्रुप को, यूनिवर्सिटी को, वाइस चांसलर सबको मुबारकबाद देता हूँ। ठीक।
નમસ્કાર, નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, P P Savani University. આપને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું કે આજે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળની ઈચ્છા અનુસાર સાઉથ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ આજે આપણા માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યો છે. આ રાષ્ટ્રધ્વજ એ અમારા ટ્રસ્ટી મંડળ, અમારી યુનિવર્સિટીના એક વિઝનનું પ્રતીક છે કે અમે રાષ્ટ્રપ્રેમ ધરાવતા વિદ્યાર્થીઓ સમાજને આપીએ, જે રાષ્ટ્રને સમર્પિત હોય, રાષ્ટ્ર માટે કશું કરવાની ભાવના સાથે હોય. રોજ સવારે આ ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ જોઈ એમને પોતાને એક ખૂબ જ ઊંચી ઉડાન ભરવાની ઈચ્છા થાય અને પોતાના દૂષણોમાંથી મુક્ત થઈ અને ઉપર આવી અને સમાજ અને દેશને સમર્પિત થવાનું મન થાય એવી ઈચ્છા સાથે અમારા ટ્રસ્ટી મંડળે આજે પિસ્તાલીસ મીટર ઊંચો સાઉથ ગુજરાતનો રાષ્ટ્રધ્વજ દેશને સમર્પિત કર્યો છે અને એની શાન બાન આન માટે હંમેશા પીપી સવાણી યુનિવર્સિટીનું ટ્રસ્ટી મંડળ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ કાર્યરત રહેશે એવી હું આપને આશા આપું છું.
આ ધ્વજ ધ્વજ કેટલા બાય કેટલા હોય?
ધન્યવાદ. પિસ્તાલીસ મીટર ઊંચો છે.